રાજકોટ મહાનગરપાલિકા દ્વારા શહેરના જુદા જુદા વોર્ડ વિસ્તારમાં પ્રાથમિક સુવિધાના કામો, આંતરમાળખાકીય વિકાસના કામો તથા પ્રવાસન અને હરવા ફરવાના સ્થળ વિકસાવવાના લોક ઉપયોગી અને પ્રજાકીય કામો કરવામાં આવે છે. આ કામો વધુ સારી રીતે અને સમયમર્યાદામાં થાય તે રીતે પૂર્ણ કરવા માટે નાગરિકોને સાથે રાખીને તેઓની રજૂઆતો, પ્રશ્નો, ફરિયાદો અને સૂચનો આવકારવા માટે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા વોર્ડ વાઇઝ મેયર તમારા દ્વારે લોક દરબાર અંતર્ગત વોર્ડ નંબર બેમાં લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું. વોર્ડ નંબર બેમાં કુલ મળીને સાડત્રીસ રજૂઆતો નાગરિકો દ્વારા કરવામાં આવી હતી. રજૂઆત કરતા બિપિન ભિંડોરાએ જણાવ્યું હતું કે લોક દરબાર બે ત્રણ મહિને થવો જ જોઈએ, જેથી કરીને નાગરિકોની સમસ્યાનું નિરાકરણ લાવી શકાય. તેમજ ગંદકી ન કરવા અંગે મેયર નૈનાબેન પેઢડિયા દ્વારા નાગરિકોને અપીલ કરવામાં આવી હતી અને નાગરિકોની રજૂઆત, પ્રશ્નો અને ફરિયાદોનો સ્થળ પર અથવા તો ટૂંકા સમયમાં નિવારવાના હકારાત્મક અભિગમ દાખવવામાં આવ્યો હતો.
મારું નામ બિપિન ભિંડોરા છે અને હું ચુડાસમા પ્લોટ મેન રોડ ઉપર રહું છું. અને મારા પ્રશ્ન બે જ છે કે પાણીનું પ્રેશર લો આવે છે અને સામે કચરો છે, જે ઉપાડવાની રજૂઆત મેં કરી છે. ગંદકી ફૂલ થાય છે ત્યાં રેસિડેન્સમાં, અસહ્ય ત્રાસ થાય છે ગંદકીનો, ગંધનો. એ બેનો પ્રશ્નોનો રજૂઆત મેં કરેલ છે. એ લોકોએ લખીને કીધું કે આપણને કે તમારી વહેલે તકે નિકાલ થઈ જશે. આવો મહિના બબ્બે ત્રણ ત્રણ મહિનામાં કાર્યક્રમ થતો રહે એટલે કન્ટિન્યુ પ્રશ્નના હલ થતા રહેશે.
એની અંદર વોર્ડ ઓફિસ ગીત ગુરુજી સોસાયટીની અંદર આજે લોક દરબારનું આયોજન હતું, ત્યારે વોર્ડના કોર્પોરેટર કોર્પોરેટર ધારાસભ્યશ્રી, સંસદ સભ્યશ્રી અને સંગઠનના પ્રમુખ મહામંત્રીઓ અને પૂર્વ કોર્પોરેટરો અને પૂર્વ મહિલા મોરચાના બહેનો તમામ આજે હાજરી આપેલી હતી. લોક દરબારનું વાતાવરણ આજે બીજો દિવસ છે, પણ ખૂબ સારી એવી રજૂઆત પબ્લિક કરે છે. બીજો એક પ્રશ્ન નથી હોતો, સ્વચ્છતા બાબતનો એક પ્રશ્ન હોય છે અને સામાન્ય પબ્લિક છે પોતાની વેદના સારું કામ થાય તેના માટે આપણને કહેતી હોય છે. આ તમામ પ્રશ્નો બે દિવસની અંદર પાછું ફોલોઅપ કરવામાં આવશે કે આ કામ કેટલા તકે પહોંચ્યું. રહ્યું સ્વચ્છતાની બાબતમાં, તો રાજકોટને સ્વચ્છ બનાવવા માટે એક પહેલ રાજકોટની પ્રિય જનતા પણ કરી શકે કે જ્યાં ત્યાં કચરો ન નાખીએ, ફાંકીના કાગળિયા, તમાકુના કાગળિયા પણ આપણે જ્યાં ત્યાં ન ફેંકીએ. આપણી ટેવને આપણે ખરેખર સુધારીએ તો પચાસ ટકા ભાગીદાર લોકો પોતે પણ બની જશે અને રાજકોટ દિવસે ને દિવસે જ્યારે વિકાસ પામતું રહે છે ત્યારે આવા પ્રશ્નો આવે તો એનો પડકારનો સામનો કરવા માટે અમે સૌ કટિબદ્ધ છીએ. આજે કુલ પ્રશ્ન અધિકારી પાસે અમે લખાવેલા છે, એનું સોલ્યુશન ત્રીસ મિનિટની અંદર મેયરની ઓફિસે આવી જશે અને કેટલા પ્રશ્ન કયા વિભાગના છે એ પણ ત્યાં લખાઈને આવી જશે. લોકોને ચોક્કસ હું કહું છું કે આપણી શેરી આપણે ચોખ્ખી રાખવી હોય અને આપણે પછી સામા પ્રશ્ન કરીએ કે અહીંયા ખૂબ ગંદકી છે, અમે બીમાર પડીએ છીએ, વાસ આવે છે, તો એઠવાડો પણ ફેંકે છે. આપ જોઈ શકશો કે પહેલાંના વખતની અંદર ટીપર વાહન નહોતી આવતી ત્યારે કેવી હાલાકી ભોગવતા હશે, પણ અત્યારે રાજકોટની અંદર ડોર ટુ ડોરે શેરીએ શેરીએ ટીપર વાહન કચરો લેવા માટે જાય છે.
સફાઈના સફાઈ કામદાર સફાઈ પણ કરે છે અને જંતુનાશક દવાનો છંટકાર પણ કરવામાં આવે છે. તો આ તકે પબ્લિક પ્રશ્ન તો કરે, વાંધો નહીં, અમે સાંભળવા પણ તૈયાર છીએ, પણ આ પ્રશ્ન ન થાય. એક વખત એ વિસ્તાર ચોખ્ખો કરી દીધો છે અને પાછો બીજે દિવસે એ પોઈન્ટ બનાવેલો છે, એ કચરાના પોઈન્ટને ન થાય તેના માટેની તકેદારી આ આજુબાજુના જે લતાવાસી છે એને પણ આ એક પહેલ લેવાની જરૂર છે કે ભાઈ હું સ્વયં કચરો નથી કરવાનો, સાફ કરાવી દીધો છે, બીજા ન કરે એના માટે થઈને એને પણ સજાગ રહેવું જોઈએ.